નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક ચોરીની ખેતીની માહિતી તમને હું પૂરેપૂરી આપીશ કે શરૂઆતથી માંડીને પાયા સુધી તમારે કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી, અને જે પ્રગતિશીલ ખેડૂત છે આપણે એમની જોડે સંપૂર્ણ માહિતી લઈશું કે ચોરીની ખેતી કઈ રીતે કરવી. ઓકે, તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
વિશાલભાઈ અર્જુનભાઈ ઠાકોર.
વિશાલભાઈ અર્જુનભાઈ ઠાકોર.
ઠાકોર.
ઓકે, આ કયું ગામ લાગે?
બાદીપુર.
બાધીપુરા. અને તાલુકો?
આણંદ.
તાલુકો આણંદ અને જિલ્લો?
જિલ્લો આણંદ.
ઓકે, તો આ તમે ચોરીની ખેતી કેટલા વીઘામાં બનાવેલી છે?
2.5 વીઘા.
2.5 વીઘામાં. થોડો કેમેરો નજીક લાવજો. 2.5 વીઘામાં બનાવેલી છે, બરાબર છે. અને આ ચોરી તમે કયા મહિનામાં વાવો છો?
12મા મહિને.
12મા મહિનામાં ચોરી વાવે છે, બરાબર. કેટલા સાલથી આ ચોરી કરો છો તમે?
4 સાલ.
કેટલા?
4 સાલ.
4 સાલથી, બરાબર છે. ઓકે, તો મિત્રો તમે ચોરીની અંદર રિઝલ્ટ જુઓ, તમે કેટલો જબરજસ્ત ચોરીનો લાગ છે. નજીકથી બતાવજો થોડું તમે. ચોરીનો લાગ જુઓ તમે, પાંદડે પાંદડે ચોરીનો લાગ છે, તમે જુઓ એકદમ જબરજસ્ત. તમે ફ્લાવરિંગ પણ એટલું જોરદાર પડ્યું છે. પૂરા ખેતરમાં ધીરે ધીરે બતાવજો કેટલું જબરજસ્ત ફ્લાવરિંગ પડી ગયું છે. જુઓ તમે, પોવાનો કરતાં વધારે તમે જો ફ્લાવરિંગનો લાગ વધારે છે. આખી ચોરીમાં જુઓ તમે કેટલું ફ્લાવરિંગ પડ્યું છે, ઘણું ગણાય નહીં, બરાબર છે. ઓકે, તો આ ચોરીમાં તમે ચાર વીઘા છે ને?
2.5 વીઘા.
2.5 વીઘા છે, બરાબર છે. અને 2.5 વીઘામાં તમે કયા ખાતરો નાખો છો?
ખાતર તો કંઈ નાખ્યું નહીં.
ખાતર એમને કંઈ વાપર્યું નથી, બરાબર છે. તો નીચે જમીનમાં શું આપ્યું તમે?
હોમિકને તાસ.
ભૂમિક અને તાજ આપ્યું છે, બરાબર. અને આ ચોરીનું અંતર કેટલું રાખવું પડે?
આ 4 ફૂટનું ગાળો.
4 ફૂટનો એમનો ગારો રાખેલો છે ચોરીની અંદર, બરાબર છે. અને કેટલા મહિના થઈ ગયા ચોરીને?
5 મહિના.
5 મહિના પૂરા થઈ ગયા, બરાબર. હવે 5 મહિનામાં તમે કેટલી વીની વીની?
30થી 35.
30થી 35 વીની વીની છે, બરાબર. એક વાયનીમાં કેટલું નીકળે?
એક વાયનીમાં 12-13 મણ નીકળે.
12થી 13 મણ ચોરી નીકળે છે. અને કેટલા દિવસે તોડો છો?
રોજ તોડવાની. 3 દિવસે તૂટે.
દરરોજ તોડે છે, બરાબર. દરરોજ તોડો છો ને?
હા.
દરરોજ તોડે છે, બરાબર. હવે એક વીની કેટલાની નીકળે તમારે?
રોજનું આખું વાર.
12-13 હજાર.
હમ.
એમની એક વીની 12થી 13 હજારની દરરોજ ચોરી તોડે છે ખેડૂત મિત્ર, બરાબર. અત્યાર લગીન જે વીની તમે વીની કેટલાની થઈ ગઈ ટોટલ?
હમ. 3 લાખ ઉપર.
3 લાખ પ્લસ એમને જબરદસ્ત ઉતારો કાઢી નાખ્યો છે અને જબરદસ્ત આવકમાં પણ વધારો કર્યો છે, બરાબર. જે પ્રગતિશીલ ખેડૂત છે. દર સાલ કરો છો ચોરી તમે?
હા.
બરાબર. અને આમાં દવા કઈ કઈ મારો છો તમે?
દવા તો
આમાં તમારે અમુક પ્રશ્નો આવતા હોય કે મોલોમસી છે, ઈયળ છે, તો તમે કઈ કઈ દવાઓ વાપરો છો?
મારે ઈયળ માટે ઈગલ મારી.
ઈયળ માટે ઈગલ, બરાબર છે. તો આ બધી દવાઓ એ વાપરે છે, બરાબર છે. તો જબરજસ્ત એમને ફાયદો થયો છે. પણ બીજા ખેડૂત મિત્રો તમારે આ વિડીયો જોવે છે તો એમને શું સજેશન આપવું છે ચોરી વિશે તમારે?
ચોરી રોપવી જોઈએ ખેડૂતોને.
ફાયદો થાય કે ના થાય?
ફાયદો થાય.
થાય ને? ઓકે, તો એકવાર પૂરી હજુ એકવાર વાડી બતાવો તમે. જબરજસ્ત મિત્રો જોઈ શકો છો, ચોરીનો જબરજસ્ત લાગ લાગી ગયો છે. કન્ટિન્યુ આપણા ખેડૂત મિત્ર છે, દરરોજ ચોરી તોડે છે, દરરોજ 12થી 13 હજારનું બિલ આવે છે, બરાબર છે. કન્ટિન્યુ 3 લાખ પ્લસ એમને આમાંથી ઇન્કમ કરી દીધી છે. આ બાજુ પણ બતાવો, જુઓ કેટલું જબરજસ્ત ફ્લાવરિંગ છે, બરાબર છે. તો જે પ્રગતિશીલ ખેડૂત છે, દર સાલે ચોરી કરે છે. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much.